સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ દીનદયાળ યોજના. આ યોજના એટલે શું મિત્રો? આનો મુખ્ય ઉદ્દેશ એ છે કે મધ્યમ વર્ગના લોકો હોય છે મિત્રો, તે મેડિકલમાંથી દવા લે છે તેના પૈસા છે મિત્રો એ ખૂબ જ વધારે પડતા હોય છે, એટલે દવાઓ છે અમુક વખતે લઈ પણ નથી શકતા. તો મિત્રો, દીનદયાળ યોજના એટલે કે પ્રધાનમંત્રી જન ઔષધિ છે એ ગુજરાત સરકાર દ્વારા ચાલુ કરવામાં આવી છે અને મિત્રો આનો શુભ પ્રારંભ છે 52 સ્થળોએ છે કરી દેવામાં આવ્યો છે અને એકી સાથે છે આની શરૂઆત કરી દેવામાં આવી છે. મિત્રો, આનો ખાસ કરીને એક વસ્તુ ઉપર કહીએ તો જે આ સ્ટોર છે મિત્રો, આ જે દવા છે તમને જે બહારની મેડિકલ કરતાં છે મિત્રો 30થી 80% છે ઓછા ભાવે મળશે. એટલે કે તમામ જે આર્થિક રીતે પછાત વર્ગ, પછાત જે હોય એટલે કે જે ગરીબ માણસ હોય તેનો પણ છે આ લાભ લઈ શકે છે. મિત્રો, તમારી જે દવા છે 100 રૂપિયાની દવા હોય તો 80% લેસ કરીને આ 20 રૂપિયાની અંદર જ દવા છે એ જે દીનદયાળમાંથી તમે લેશો તો એને પડશે. એટલે કે જે ગરીબ માણસ હોય તેના માટે પણ છે દીનદયાળ એટલે કે પ્રધાનમંત્રી જન ઔષધિ સ્ટોરમાંથી છે આ દવા ખરીદો અને તમને છે એનું વળતર એટલે કે જે તમને મિત્રો 80થી 30% એટલે કે 30થી 80%ની છે એ તમને ફાયદો થશે. મિત્રો, દીનદયાળ યોજનાની બીજી માહિતી મેળવીએ કે 50થી વધુ સ્ટોર છે એ પ્રથમ ચરણમાં આને મૂકી દેવામાં આવી છે. 500થી વધુ સ્ટોરો છે બીજા ચરણમાં મુકાશે. પછી આગળ કરીએ 1500થી 2000 છે જેટલી દવાઓ છે ઉપલબ્ધ હોય છે. આ યોજના હેઠળ છે મિત્રો 1500થી 2000 જેટલી તો દવાઓ છે એના જે દીનદયાળની અંદર ઉપલબ્ધ હોય છે. અને મિત્રો, ખાસ કરીને તો બીજી વસ્તુ જોઈએ કે બજારના ભાવ કરતાં, બજારનો જે ભાવ હોય છે તેના કરતાં મિત્રો ગુજરાત સરકાર 30થી 80% જેટલી છે સસ્તે ભાવે આપશે. ઉચ્ચ ગુણવત્તાવાળી તથા લેબ ટેસ્ટવાળી દવાઓ હશે અને આમાં જે મિત્રો તમે દવા મેળવશો તે ભેળસેળવાળી દવા હશે નહીં અને લેબ ટેસ્ટ દવા હશે અને કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક છે સિસ્ટમ મારફતે છે બિલિંગ એનું બનશે અને તમારે જે આનું બિલિંગ છે એ પણ મિત્રો તમને ઓનલાઈન છે એટલે કે કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક મારફતે છે બિલ બનાવવામાં આવશે. મિત્રો, આજ વાત કરી કે જે જેનરિક ડ્રગ્સ અવેરનેસ છે એની દવાઓ જે દવાઓ છે એ તુલનાત્મક હશે અને જે ભાવો છે દર્શાવતી મોબાઈલ એપ પણ આમાં આવશે અને એક લાખથી વધારે મિત્રો થી વધુ છે દવાઓની માહિતી પણ મળશે અને દરેક દવાનો છે બજારમાં છે ઉપલબ્ધ વિકલ્પ સાથે હશે અને જે દીનદયાળ ડ્રગ સ્ટોરનો છે ભાવ પણ છે અહીંયા ઉપલબ્ધ રહેશે. એટલે કે મિત્રો આરોગ્ય અને પરિવહન જે પરિવાર કલ્યાણ મિત્રો આ છે એ દીનદયાળ જે પ્રધાનમંત્રી ઔષધિ યોજના સ્ટોર છે એ બહાર પાડવામાં આવી છે. તો અહીંયાથી છે ઘણી મિત્રો છે લાભ દવાનો લઈ શકે છે. દીનદયાળ તમારા જે નજીકના સરકારી હોસ્પિટલની બાજુમાં જે છે એ દીનદયાળની એક સ્ટોર હશે, ત્યાંથી તમે છે દરેક દવાઓ છે મિત્રો અહીંથી વસાવો, કારણ કે ગુજરાત સરકાર દ્વારા છે એ 30થી 80%નું ડિસ્કાઉન્ટ છે આમાં આપવામાં આવે છે. તો દરેક સુધી આ વિડીયો પહોંચાડશો, કારણ કે જે લોકો સુધી જરૂરિયાતમંદ વ્યક્તિ છે ત્યાં સુધી આ વિડીયો પહોંચી શકે, કારણ કે લોકોને જેના પાસે જરૂરિયાત છે ત્યાં સુધી આ વિડીયો જરૂર પહોંચાડશો. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દો, શેર કરી દો અને કમેન્ટ કરી દો.